હાલો, જો નકરા વાદળા વાદળા વચ્ચે હે. આપણે હવે ગિરનારની દાતાર હિલ ઉપર આવી ગયા છીએ અને હવે ટૂંક સમયમાં જ છે દાતાર હિલ ચડી ગયા. આવી ગઈ, હવે આરતી થાય છે દાતાર બાપુની. થોડીક વારમાં છે આપણે પૂગી જઈએ. હાલો, તો વરસાદ પાણી ભેગા ચાલુ ચાલુ છે. તો લગભગ 1000 પગથિયા જેટલા પગથિયા આવી રહ્યા છે. હવે જાજો કંઈ બાકી છે નહીં રણ. તો થોડીક વારમાં છે આપણે પૂગી જવું દાતાર ટેકરી. અને હવે કંઈ થાય ખબર નથી, વરસાદ આવી ગયો ને વાંધો નથી, મજા આવે, જમાવટ વાળું છે, બરોબર ને?
બરોબર બરોબર.
ઊભો રીલ ઉપર વાદળોનો ગડગડાટ અને વરસતા વરસાદમાં જે મોજ છે, જમાવટ છે. અરુણભાઈ મોજમાં થાકી ગયા, રણજીતભાઈ
હા, અરે મોજ હો ભાઈ.
થાકી નથી ગયા ને કઈ?
ના ના,
તો કેવો વરસાદ રહ્યો?
વરસાદ તો બહુ હો ભાઈ. જો
તો જો આકાશમાં નકરા તમને દેખાય છે વાદળા વાદળા બધી જગ્યાએ, ધુફેડ જેવું છે. અને એમાં તે ગિરનાર ચડવાની મોજ છે કંઈક અલગ છે, સ્વર્ગ જેવું ગિરનાર. તો હાલો થોડાક પગથિયા ચડી લઈએ. નદી નાળા ઝરણા બધું ચાલુ થઈ ગયું છે જોરદાર, અને વાદળા વાદળા આકાશમાં. તો હાલો હાલીએ, થોડાક પગથિયા બાકી રહ્યા છે, જાજા છે નહીં કઈ. અને વાતાવરણ વરસાદી ફૂલે ફૂલ જોરદાર, કઈ ઘટે નહીં એવું. ગયા દાતાર બાપુની જગ્યાએ. અને હાલો હવે બૂટ ચપ્પલ ઉતારી અને હાલીએ. એ પહેલાં તમને દેખાડું કે જે વાદળો છે ગિરનારને વળ ખાઈ ગયા, આખા આખા લઈ ગયા. જોઈ શકો તમે બધી જગ્યાએ. અને આપણે આવી ગયા છે જગ્યામાં બાપુની, જમિયલ શાહ પીર દાતાર. હાલ થોડીક વારમાં જઈએ તો તમે જોઈ શકો વાદળા વાદળા બધી જગ્યાએ અને વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે અત્યારે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દાતાર બાપુની જગ્યાએ. અને તમે જોઈ શકો છો કે આ જમિયલ શાહ પીર દાતાર દરગાહ છે, જે હિન્દુ મુસ્લિમ એકતાનું છે પ્રતીક ગણવામાં આવે છે. અને સાથે અમે બે ત્રણ જણા આવ્યા હતા, પણ વરસાદની જે મોજ છે એ જોરદાર છે, તો બહુ મજા આવ્યું છે. હાલો હવે દાતાર બાપુના દર્શન કરી આવીએ. તો બાપુની જગ્યા અને જે સૂચનાઓ છે એ આપેલી છે. હાલો હવે દર્શન, હાલો ભાઈ હાલો હાલો હવે થોડાક પગથિયા છે, દાતાર બાપુની જગ્યા આવી જાય અને દર્શન કરી લઈ. વરસતા વરસાદમાં વાદળા અંદર ખરી ગયા પણ શેડમાં. જય દાતાર બાપુ. તો આપણે આવી ગયા જગ્યામાં દર્શન કરવા માટે. હવે અંદર મોબાઈલ તો નો પરમિશન, એટલે અહીં સુધી જ આપણે દર્શન કરીએ છીએ. અને અટાણે એમાં તમને સમગ્ર જગ્યાએ વાદળા વાદળા દેખાતા છે. તો સ્વચ્છતા જાળવવાનું કહે છે. અને આવી રીતે દાતાર બાપુના દર્શન થયા. જય દાતારી. હા, તો 3500 પગથિયા ચડીને અમે પૂગી ગયા છીએ ફાઇનલી દાતાર. તો જય દાતારી.
જય દાતારી.
હા, તો હવે પ્રસાદી લઈ લઈએ અને મજા મજા. જય દાતાર ભાઈ. જય દાતાર. ક્યાં ગામ છે આવો?
ખાખરિયા.
ખાખરિયા. કી બાજુ આવ્યું?
બઢિયા.
કેમ મજા કેમ આવી ગિરનાર ઉપર?
મજા આવી હો ભાઈ.
મજા આવી ને જોરદાર વરસાદની? વાદળા વાદળા. હા, જય દાતારી.
હા હો.
તો દાતાર બાપુનો પ્રસાદ લઈ લીધો છે અને હાલો જમવા બેસીએ છીએ. અરુણભાઈ છે, રણજીતભાઈ છે અને પ્રસાદ લઈ લીધો અને બાકી બધા એટાણે જમણવાર હાલે છે જોરદાર. જય દાતારી. તો હવે જોઈ શકો તમે અત્યારે ગિરનારની આજે કાચલિયા વીરડા અને નગારિયા પથ્થર થોડીક વારમાં આવી જાય, પણ અત્યારે છે એને વાદળા અને સાથે ઘણો બધો પવન. તો થોડેક અડધે લગન પૂગી ગયા અને બાકી અડધે લગન છે હવે જવાનું. અને અહીંયા ક્યાંય પગથિયા છે નહીં, ગિરનારના જે પથ્થરો છે એની ઉપર થઈને અને ધીરે ધીરે જવાનું છે. પણ સાથે છે ખૂબ સરસ મજાના વાદળો અને વાતો કરતા વાદળો ગિરનાર આરે અરુણ, રણજીત સાથે બાકીના બીજા પણ ભાઈઓ બધો છે. કેમ છે ભાઈ, મજામાં ને? તો હાલો જાવું ને? હાલો હાલો. તો હાલો હવે ગિરનારની મોજ અને નવનાથ સિદ્ધ 84ના બેસણા જ્યાં. તો હાલા જાય ધીરે ધીરે આપણે કાચલિયો વીરડો અને પથ્થર, નગારિયો પથ્થર જેને કહેવાય. બેસણા એવો 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે એવો ગરવો ગઢ ગિરનાર, અને ત્યાં અમે હાયલા જઈએ ધીરે ધીરે. અને આમાંય વાદળા વાદળા એમ વાદળો સાથે ભાઈ વાતો કરે એવો ગિરનાર અને કાચલિયો વીરડો અને નગારિયો પથ્થર દાતાર બાપુની જગ્યાથી થોડોક આગળ છે, ત્યાં આપણે જઈએ છીએ.
અને સાથે ઠંડા ઠંડા પવનની લહેર,
ઠંડા ઠંડા પવન અને વાદળો તો જાણે અહીંયા અમને વીંટળાઈ ગયા હોય ગિરનારની હારવાર એવું વાતાવરણ છે. ભીને ભીનું આમ તમે જોઈ શકો છો બધી જગ્યાએ નાના મોટા ઝરણા છે એ વહે છે. અને અહીંયા સીડી નથી, ગિરનારી પથ્થર જ છે ગિરનારના, કુદરતી સીડીઓ.
કુદરતી સીડી છે.
તમે જોઈ શકો છો અહીંથી આ પાણી છે એ ધીરે ધીરે ટોચ ઉપરથી છેક આવે છે અને વાદળા સિવાય બીજું કંઈ તમને દેખાય નહીં એવું વાતાવરણ છે જોરદાર.
ફોટા પાડો ભાઈ, ફોટા પાડવાના છે.
તો આવી ગયો છે અહીંયા કાચલિયો વીરડો. અને હાલો કાચલિયો વીરડો ક્યાં અહીંયા બધું છે ને પાણી પીવાનું હોય છે. હાલો પાણી પીઆવીએ. અને પાછું એમાં મઘા નક્ષત્ર, તેનું પાણી અમૃત ગણાય એવું છે ગિરનાર ઉપરથી વહેતું પાણી. રણજીતભાઈ પીવું ને?
હો,
નહીં આગળ વહી જાય ન્યા છે
આ બધું ઈ જ કહેવાય એવું કરે.
<laughs> એ તો હાલે ભાઈ.
આહા.
તો આ અહીંયા છે વીરડો, જેમાં પાણી ખૂટે જ નહીં, અખૂટ રે. કોઈ પણ ઉનાળો હોય, દુકાળ પડે કે જે પણ સ્થિતિ હોય, અહીં પાણી કોઈ દી ખૂટે નહીં એવો વીરડો એટલે કાચલિયો વીરડો. મુશ્કેલી વગર કોઈ પણ સ્થળે ફુગાતું હોય તો એ સ્થળમાં કંઈ મજા ના આવે. કે જે સ્થળે ખરેખર છે એ થોડુંક કઠણાઈ ભર્યું હોય તો એ સ્થળે જ ભાઈ ખરેખર વાસ્તવિક રીતે મજા આવે. કારણ કે કોઈ પણ વસ્તુ સાધારણ કે આસાનીથી ન મળે. એમ અહીંયા હાલીને જવું એ થોડુંક આકરું છે, છતાંય હાલ્યા જાય છે ધીરે ધીરે વાદળો સાથે વાતું કરતાં કરતાં. અને પાણી પુષ્કળ પગમાં વહેતું પાણી ગિરનારનું.
તો હવે ટૂંક સમયમાં આવી ગયું છે બહુ મોટો બધો ધોધ. હાલો, આ બધા ભાઈઓ જોડે છે ને ક્યાંક ક્યાંક વહેતું પાણી હે ભાઈ, ગિરનારનું વહેતું પાણી કેટલાય પથ્થરોમાંથી વહીને આવતું છે, તાજું નીર જેવું.
ગિરનારનું વહેતું પાણી જોવો તમે આપ.
<laughs> ગોઠણે ગોઠણે હો, જોરદાર. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તોય ઘણું છે. તો આવી રીતે વહેતા ઝરણાઓ વચ્ચે ગિરનારની મોજ ને એની મધ્યમાં આવેલો નગારિયો પથ્થર જે જોવાલાયક છે, કારણ કે તમે જોઈ શકો છો એક્ઝેક્ટ અત્યારે પરિસ્થિતિ અને વરસાદ બંને ભેગા છે, સાથે મોજ કરાવે છે. કારણ કે કુદરત જેની લીલા છે એ તો અપરંપાર છે દોસ્તો. અને એમાં આ પથ્થરો વચ્ચે આપણે પસાર થઈ રહ્યા છીએ અને સાથે ગિરનારનું આ જે તમે અદ્ભુત દ્રશ્ય છે એ જોઈ શકો છો. પૂર્ણ રીતે ગિરનાર વાદળોથી ઢંકાઈ ગયું છે અને એમાં આપણે હેલા જઈએ છીએ પરિસ્થિતિનો સામનો કરતા કરતા, કારણ કે ક્યાંક ખાડા છે, ક્યાંક ખબડા છે, ક્યાંક વહેતા નીર છે, વહેતા ઝરણાઓ છે, પાણી છે, પણ કંઈ નડતું નથી, તો ધીરે ધીરે હેલા જઈએ. તો અહીંથી બહુ મુશ્કેલ ભરી ચટ્ટાન ને એમાંય તે વરસતો વરસાદ, અહીંથી તો કંઈ જોઈ શકાય એવું છે જ નહીં. તમે જોઈ શકો છો સંપૂર્ણ જગ્યાએ વાદળો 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 પકડી ગયો ભાઈ. વાદળો પકડવા આપણે વાદળા પકડાય નહીં. કુદરતી જે સંપત્તિ આપણી અસંખ્ય એવી અહીંથી તમને જે વાદળ ને વાતાવરણ જે દેખાય છે, જીવનમાં ફરવા જવું જોઈએ ભાઈ, નથી કહેતા ઘણી વાર, કારણ કે આવી મોસમ છે, ક્યારેક ક્યારેક જ આવી મોસમ મળે.
આની મોજ તો અલગ છે ભાઈ. આવો ગિરનાર
વાદળો વાદળો ભાઈ ગજબ હો.
વાગે.
તો આવી ગયા છે નગારિયા પાણે, પણ અત્યારે પવનના સુસવાટા ને એવું બધું છે. હાથી વાગે ભાઈ, મને ખબર છે ને. અને વાતાવરણ છે બહુ વાદળાવાળું, જેને કારણે કંઈ દેખાતું નથી. પણ વગાડ ભાઈ, એ વાગે જો ભાઈ. તો રણજીત આ બધું લઈ પણ જાય જો. આ નગરીય પાણા આ નથી, આ નથી ભાઈ, આ જ નગારિયો પાણો હો, ફાઇનલ કન્ફર્મ. આ વાગ્યો, આ જ છે, વાગે છે. વગાડો તમારો ભાઈ.
હાલે હવે જમાવટ જમાવટ, વાદળા વાદળા,
લાય લાય પાણો લાય.
પવનના સુસવાટા વચારે નગારીયો પાણો. હા, અહીંયા વાગે ખરેખર. આરતી કુંજ વિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. તો હાલો દોસ્તો, હવે આજે દાતારની સફર છે અહીંયા પૂરી થાય છે અને છેલ્લો પડાવ છે આપણે બેઠકનો. જય જય દાતારી.
જય દાતારી.
તો હવે અહીં છેલ્લો પડાવ છે ને અત્યારે તમને દેખાતું હશે, અમે અહીંયા જે છેલ્લા એન્ડ પોઈન્ટ ઉપર ઊભા છે ને નકરા વાદળ વાદળ, બીજું કાંઈ દેખાતું જ નથી કાંઈ આમ તો જોઈ, કારણ કે આપણે સવારમાં જેમ ઝાકળ આવ્યું ને જેમ આગળ થોડું થોડું દેખાય એમ અહીંયા બધે જેમ હાલ્યા જાય એમ થોડું થોડું દેખાય, કારણ કે આ ઝાકળ નથી, આ છે વાદળા જે રોજે ગિરનાર વાતો કરે અને વરસાદ સતત ચાલુ અને પવનની જે લહેરખીઓ આવે છે ભાઈ ગજબ. તો એમાં હવે અહીંયા આપણે છે એ પડાવ છે એ છેલ્લો પૂરો કરી પછી હવે હાલ્યા જાવું ધીરે ધીરે અને છેલ્લી વાર અહીં બાકડે બેસી લઈ 2-5 મિનિટ, બરોબર ને ભાઈ? હલતો નથી ને બાકડો બહુ?
ના ના, નથી વાંધો કઈ.
હાલો, હવે છેલ્લા પડાવ બાજુ ને ઉતરવાનું ચાલુ. છેલ્લે છેલ્લે જુનાગઢ દેખાઈ ગયું પાછું, અડધે સુધી તો કાંઈ દેખાતું જ નહોતું. અને આ બધા બેઠા છે નવરા નવરા, જો ઉતરીને થાકીને તે થઈ ગયા બધા.
યાર.
હાલો રણજીતભાઈ, કેટલીક વાર છે ઉતરવાની હવે?
બસ હાલો ઉતરી હો ભાઈ હવે.
કેવાક થાકી ગયા?
હા, થાકી તો ગયા થોડા થોડા, બહુ વાંધો નથી હજી.
હા, જો અટાણે અહીંયા વાદળા હવે ચોખ્ખા થઈ ગયા, બહુ કઈ નથી. આગળ તો બહુ હતા તાજા બધા, અહીંયા હવે ચોખ્ખું થઈ ગયું વાતાવરણ. આમથી બધે માંડીને ઓલી બાજુ બધી છે, આને કોઈ કઈ હે નહીં હવે.
જુનાગઢ બતાવી દઈએ એકવાર, બીજું શું હોય દેખાય તો.
આ જુનાગઢ આવી ગયું ભાઈ, મોજ કરો હવે, જુનાગઢ સામું દેખાય. હવે થોડીક વારમાં જ હવે ઉતરી જવાનું છે અને હવે 200 પગથિયા પાછા ઉતરવાના રહ્યા, વળતા પગથિયા, અને જુનાગઢ દેખાઈ ગયું પાછું. વાદળામાંથી આપણે આવી ગયા બહાર. તો હાલો હવે વળતા પાણીએ પાછા વળતા પગથિયા થોડાક છે હવે 150 જેટલા ઉતરી જાય અને જોઈ તો હેઠે જવું જ પડે ને ભાઈ, નકર તો વયા જાય એમ હેઠા આમાં. તો ધીરે ધીરે હાલ્યા જાય અને હવે પૂગી ગયા છે જુનાગઢ સિટી તરફ. થોડીક વારમાં છે હવે બિલિંગ દંડેમાં આવી જાય, ત્યાં દરેક આટો મારી લઈ. હા હા, હાલાવો હાલાવો, હાલો હાલો, હાલ જ જાઓ. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ લાગે ભાઈ દાતારમાં તો તમને.